ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અને જાણીતા ઉદ્યોગપતિ તેજાભાઈ કાનગડને કચ્છ મેનેજમેન્ટ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવતા તેમને સમગ્ર વિસ્તારમાંથી ખૂબ ખૂબ અભિનંદન મળી રહ્યા છે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં જાણીતા ઉદ્યોગપતિ અને ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ કચ્છ મેનેજમેન્ટ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે નિમાય અ, નિમણૂક થતાં તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. તેજાભાઈ કાનગડ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે રહીને ખૂબ જ કેટલાક નિર્ણાયકો કામ કરી અને લોકચાહના મેળવી હતી. ગાંધીધામના લોકપ્રશ્નો માટે હંમેશા તેજાભાઈ કાનગડ અગ્રેસર રહેતા હોય છે, જેના ભાગરૂપે તેમને આ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાંથી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. AAMTAK TV NEWS channel પરિવાર પણ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.